ધોરાજીમાં બિસ્માર રોડ રસ્તાનો વિરોધ કરતા બેનર્સ લાગ્યા છે. ધોરાજીના વિવિધ વિસ્તારમાં કોંગ્રેસ કાર્યકરોએ બેનર લગાવ્યા છે. ખરાબ રસ્તાઓને લઈને ભાજપ સરકારની ટીકા કરતું લખાણ લખાયું. ધોરાજીમાં રોડ રસ્તાથી જનતા ત્રાહિમામ હોવાનો દાવો કરાયો. ધોરાજીમાં છાશવારે કોંગ્રેસ દ્વારા બેનર્સ લગાવી બિસ્માર રોડ રસ્તાને લઈને વિરોધ નોંધાવ્યો છે. તો ધોરાજીના દ્રશ્યો છે. વિવિધ વિસ્તારોમાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ બેનર લગાવ્યા છે. રોડ રસ્તાઓની બિસ્માર હાલત છે, વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે, ત્યારે ક્યાંય ખાડા પૂરવામાં નથી આવ્યા, ક્યાંય કોઈક પ્રકારની કામગીરી નથી કરવામાં આવી. બેનરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે, ભાજપ સરકાર વિરુદ્ધનું લખાણ લખવામાં આવ્યું છે. રાજકોટના ધોરાજીમાં સતત વરસાદને કારણે રોડ રસ્તાઓની બિસ્માર હાલત થઈ ગઈ છે, ત્યારે જેતપુરમાં રોડ રસ્તાઓની ખરાબ હાલતને કારણે ભાજપ સરકારની ટીકા કરતું લખાણ લખવામાં આવ્યું છે. કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓએ આ લખાણ લખ્યું હોવાનો દાવો કરાયો.